તો મંત્રીમંડળના વિસ્તરણ બાદ હવે તમામ મંત્રીઓને એમને જિલ્લા પણ ફાળવી દેવામાં આવે છે કે આખરે કયા મંત્રી કયો જિલ્લો સંભાળશે એ પ્રભારી મંત્રી નક્કી થઈ ચૂક્યા છે અને તમારે પણ જાણવું જરૂરી છે કે તમારા જિલ્લામાં કયા મંત્રીને જવાબદારી સોંપવામાં આવી છે. એની પાછળનો હેતુ એ છે કે તમામ જિલ્લા પર દેખરેખ રાખી શકાય અને વ્યવસ્થાપન તંત્ર ગોઠવી શકાય. આપણે જાણીએ કે આખરે કયા જિલ્લામાં કયા મંત્રી ગોઠવવામાં આવ્યા છે. સૌ પ્રથમ હર્ષભાઈ સંઘવી કે જેમણે વડોદરા અને ગાંધીનગરની જવાબદારી મળી છે. અર્જુનભાઈ મોઢવાડિયા જેઓ જામનગર અને દાહોદના પ્રભારી રહેશે. સાથે ઈશ્વરભાઈ પટેલ તેમને નર્મદા જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે, એના પ્રભારી રહેશે. જીતુભાઈ વાઘાણીને બે જિલ્લા અમરેલી અને રાજકોટના પ્રભારી બનાવવામાં આવ્યા. કાંતિભાઈ અમૃતિયા જેમને કચ્છ જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. કનુભાઈ દેસાઈની વાત કરીએ તો એમને સુરત અને નવસારી એ જિલ્લાના પ્રભારી તેમને બનાવવામાં આવ્યા. કુંવરજીભાઈ બાવળિયા કે જેમને ફરી એકવાર પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના પ્રભારી બનાવવામાં આવ્યા. મનીષાબેન વકીલને છોટા ઉદેપુર જિલ્લો સોંપવામાં આવ્યો છે, તેના પ્રભારી. નરેશભાઈ પટેલને વલસાડ અને તાપીની જવાબદારી સોંપવામાં આવી છે. પ્રદ્યુમનભાઈ વાજા જેમને સાબરકાંઠા અને જુનાગઢ આ બે જિલ્લા તેમને સોંપવામાં આવ્યા છે. પ્રફુલભાઈ પાનસેરિયા જેમને ભરૂચના પ્રભારી બનાવવામાં આવ્યા છે. સાથે પરસોત્તમભાઈ સોલંકી જેમને ગીર સોમનાથનો જિલ્લો સોંપવામાં આવ્યો છે, તેના પ્રભારી રહેશે. રમણભાઈ સોલંકી જે ખેડા અને અરવલ્લીના પ્રભારી તરીકે જવાબદારી નિભાવશે. ઋષિકેશભાઈ પટેલ જેમને અમદાવાદ અને વાવ થરાદ જે નવો જિલ્લો બન્યો છે તેની જવાબદારી સોંપાઈ. દર્શનાબેન વાઘેલા જેમને સુરેન્દ્રનગરના પ્રભારી બનાવાયા છે. સાથે સાથે જયરામભાઈ ગામિત જેમને ડાંગની જવાબદારી સોંપવામાં આવી છે. કમલેશભાઈ પટેલ જેમને બનાસકાંઠા અને વડોદરાના પ્રભારી બનાવવામાં આવ્યા છે. કૌશિકભાઈ વેકરિયા જેમને ભાવનગર અને જુનાગઢ બે જિલ્લા તેમને સોંપવામાં આવ્યા છે. પૂનમચંદ બરંડા જેમને મહીસાગર અને દાહોદની જવાબદારી સોંપાઈ છે. પ્રવીણભાઈ માણી જેમને મહેસાણા અને નર્મદા આ બે જિલ્લા એમને સોંપવામાં આવ્યા. રમેશભાઈ કટારા જેમને પંચમહાલ એક જ જિલ્લો તેમને સોંપવામાં આવેલ છે. રીવાબા જાડેજા જેમને ફક્ત બોટાદની જવાબદારી સોંપવામાં આવી છે. સંજયસિંહ મહિડા કે જેમને આણંદ અને ભરૂચની જવાબદારી સોંપવામાં આવી છે. સાથે સ્વરૂપજી ઠાકોર જેમને પાટણ જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. ત્રિકમભાઈ છાંગા જેમને મોરબી અને રાજકોટની જવાબદારી સોંપવામાં આવી છે. અને હવે આ હર્ષભાઈ સંઘવી જેમને આપણે વાત કરી વડોદરા અને ગાંધીનગર આ બે જિલ્લા એમને સોંપવામાં આવ્યા છે. એટલે કે હવે આ ટોટલ પચીસ મંત્રીઓ છે, એમાંથી દસ એવા મંત્રીઓ છે જેમને ફક્ત એક જ જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. સાથે સાથે પંદર એવા મંત્રીઓ છે કે જેમને એક સાથે બે જિલ્લા ફાળવવામાં આવ્યા. મોટાભાગના મંત્રીઓ કે જે અગાઉની કેબિનેટમાં હતા, અગાઉના મંત્રીમંડળમાં હતા, એમને એને એ જ જિલ્લા ફરી સોંપવામાં આવ્યા છે.
સાથે સાથે આ વખતે જે ફેરબદલ એ થયો છે કે અગાઉ તો સત્તરનું મંત્રીમંડળ હતું અને હવે એ છવ્વીસનું થઈ ચૂક્યું છે. મુખ્યત્વે જવાબદારી એમની એ હોય છે કે એ જે તે જિલ્લામાં જે પણ ગતિવિધિ થાય છે, જે પણ રાજકીય ત્યાં મદદની જરૂરિયાત હોય કે પછી વ્યવસ્થાપન તંત્ર ગોઠવવાનું હોય, કોઈ પણ પ્રકારનો જે વહીવટ હોય એ જે તે જિલ્લા એ મંત્રીની જવાબદારી હોય છે. હવે આવનારા સમયમાં એટલે કે બે હજાર સત્યાવીસ સુધી આ તમામ મંત્રીઓ જે તે જિલ્લાની જવાબદારી નિભાવવાના છે. એમની કેવી કામગીરી રહેશે, કેવી રીતે લોકોનો પ્રતિસાદ મળે છે જોવાનું રહેશે. તમારા માટે જાણવું ખૂબ જ જરૂરી હતું કે તમારા જિલ્લામાં કયા મંત્રીને પ્રભારી તરીકે જવાબદારી સોંપવામાં આવી છે, એટલા માટે જ મેં તમને તમામ વિગતો જણાવી. આવી જ રસપ્રદ વિગતો જાણવા માટે અમારી સાથે આપ જોડાયેલ રહેશો. નમસ્કાર.